જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે ભેહું ચારી અને આપણી કૃષ્ણા આવી ગઈ ખોળ ખાવા હાટું. અને ભેહું બધી આપણી છે ને આજ નિશાળ બાજુ પટમાં જાય હતા, કેમ કે હમણાં આપણે હમણાં લઈ નથી આવતા બાજુ, કેમ કે અડધો ખૂણો વરી ગયો છે પાછો. અત્યારે બધી લઈ લીધી ભેગી ને આનો આપણો પગ એવો જલાઈ છે. ડૉક્ટરને બતાવી લીધું, પણ ડૉક્ટર સાહેબે કીધું કે રગ દુખે છે એની. સામેવાળી આપણી ભેંસ છે હીટમાં. તો અત્યારે હવે બધી ભેંસ શું છે કે રખડી લીધું અહીંયા, હવે ઓલી બાજુ લઈ જાય છે, પણ બધી ભેગી કરીને પછી હાકી. અડધી આ બાજુ છૂટી છવાય ચરે, બાકીની આ બાજુ છે. તો બધાને ભેગા કરી લઈને પછી હાકી લઈએ આગળ. તો અત્યારે આપણે છે ને રોડ પાસે આવી ગયા છીએ. અને હું તમને કાલ વિડીયોમાં કીધું હતું કે ભાઈ છોકરો એક્સિડન્ટ થયો એમાં વયો ગયો છે, એ જગ્યા ઉપર છીએ અત્યારે આપણે. હું તમને એ પણ દેખાડું જગ્યા, તો કે રોડ ઉપર છે હાઈવા. આ રોડ જોઈ લ્યો તમે, છોકરાનું એક્સિડન્ટ છે ને આ પટ્ટામાં જ થયું છે. જે આ પેલો પટ્ટો આવે છે ને, સફેદ પટ્ટી દેખાય એમ નથી, કેમ કે ધૂળ એવી છે, વરસાદની લીધે ગારો ભેગો થઈ ગયો છે. ગાડી એની એને અહીંયા પડી હતી રોડમાંથી. પછી પહેલાં છે ને આ પટ્ટામાં હતો ભાઈ, સામે ફોર વ્હીલ પાસે ચડ્યો હતો રોડ ઉપર. રોડ ઉપર ચડ્યા ને એટલે સીધો આ બાજુ ને જો હમણાં જે આ મોટરસાઇકલ આવે ને એ પટ્ટામાં તમે જોજો, એટલે થડકા એટલે જોઈ ભાઈ ખબર પડી ગઈ, જો પડવા જેવો ભાઈ થઈ ગયો હતો. એટલે એને ભાઈ સીધો આ એકાવાળા પટ્ટામાં ચડાવી દીધી. એટલે પાછળ જોયું નહીં, ફોન ચાલુ હતો ને પાછળ જોયું નહીં, એટલે પાછળથી ફોર વ્હીલ આવતી હતી છૂટો છૂટ. સાંજનો ટાઈમ હતો એટલે 7:30 7:45 જેવું થયું હતું. એટલે અહીંયાથી આવ્યો એટલે ભાઈ અહીંયા વચમાં પછડાટ ખાધી ગાડી ઉપર, ગાડીના બોનેટ ઉપર પછડાટ ખાધી પહેલાં, પછી રોડ ઉપર પડ્યો. તો એ ભાઈના છે ને એક ટપુ અહીંયા જો દેખાય છે ને સફેદ ચાંદલા જેવું, અહીંયા એક હતું લોહીનું ટીપું ને બીજું આ બાજુ હતા. એટલે 5 ટીપા ભરાઈ ગયા હતા લોહીના, વાટકો ભરાઈ જાય ને એટલા એટલા લોહી પડ્યા હતા. એટલે આગળથી માંથી ભટકાણો હતો, અહીંયાથી પડ્યો સીધો ભાઈ. અહીંયા આવીને છેલ્લે કોમામાં વયો ગયો હતો. એટલે એ ભાઈનો અહીંયા જો કોમામાં નીકળી ગયો હતો ભાઈ. અને અહીંયા છે ને બધા ગારો રોડ ઉપર જામી ગયો છે, એટલે અચાનકથી કોક આવી જાય ને ખબર ન પડે, કેમ કે ગારો એવો રહ્યો ને છૂટો છૂટ મોટરસાઇકલ આવતી હોય ને એટલે ખબર જ નહોતી.
અને રોંગ સાઈડ કાપે તો ખબર ના પડે, કેમ કે ગારો એવો ચોંટી ગયો છે, તમને રોડે નહીં દેખાતો હોય. આ બાજુ ઓલી સાઈડ એક દેખાય. એ ભાઈ જો ખાલી આમાં ચડી ગયો હતો સીધો ગાડી લઈ અને સીધો ઓલી બાજુ ટપાડી વચમાં પાટી ઉપર, એટલે સીધો અહીંયા જ ઠોકાઈ ગઈ. અહીંયા સુધી પછડા ખાતો ગયો ભાઈ આગળ. અને એમાં ભાઈ એક્સિડન્ટ થાય એટલે બીજી રીતના અહીંયા આ રોડ ઉપર તો વધારે થાય, આપણે તો ઘણા જોઈએ છીએ. તો અત્યારે છે ને આપણી ભેહું બધી સામે જવા માટે ચક્કર મારે છે. જો કે અડધી જગ્યા આવી છે, અડધી છે ને જે પાણીમાં નીકળતી નીકળતી આવે. તો અહીંયા બધીને ભેગી કરીને અહીંયા જો બાવડા હતા એ સાફ થઈ ગયા છે ઓલી બાજુ, કેમ કે ધૂળ ભરવા આવ્યા હતા ને અહીંયાથી રેતીની, તો સાફ કરી દીધો, ફાયદો થઈ ગયો. કેમ કે ઘડીકમાં કોઈ સાફ કરે નહીં બાવડા, જરૂર પડે ને ત્યારે જ બધા કાઢતા જાય ને હાલ્યા જાય. અત્યારે બધી ભેહુંને પાકડા ગેંગ છે વધારે, તો દૂધણી તો છે 4-5 જ, એટલે બધી ભેગી થઈ જાય ને પછી આગળ જવા દે. ગાયો તો આગળ નીકળી ગઈ છે, ચાર તો પહોંચી ગઈ છે, એકાદી મંગુ આપણી લગભગ વાહે હોય તો હોય એવું લાગે છે. અને આપણે ભેખલી પાછી રિપીટ થવાનું કારણ એ કહ્યું તો કે આપણે ડૉક્ટર ચેક કરાવી હતી ને, ડૉક્ટર સાહેબે કીધું કે જે મેન કારણ હોય ને એ રહી ગયું હોય હીટમાં આવવાનું, એટલે તેથી ઓછી નાખતી હીટમાં હતી, એટલે આપણે પાડો હગડ નહોતો કરતો અને ઓછી નાખથી થઈ ગઈ હતી, તે દી હીટમાં હતી એટલે થઈ હતી. તો એનો ભાગ હવે ને હીટમાં કાયદેસર આવી નથી ને પાછી રિપીટ થાય કે 15 દિવસ પાછી આવી જાય. અને જો હજી એવું લાગશે ને તો હજી એક ફેરે કે એવું થાય ને તો રિપીટ થાય 15 દિવસે, પછી નહીં થાય કે કાયદેસર રહી જાય, કાંઈ પણ દવા કરવાની જરૂર નહીં પડે. જો ન આવતી હોય ને તો પહેલાં ડૉક્ટરથી ચેક કરાવો, પછી તમે ગોળીની સલાહ આપે તો ગોળી ખવડાવો, જો ના મેળ આવે તો ગોળીથી ડૉક્ટર ચેક કરાવો પછી 15થી 20 દિનની અંદર આવી જાય. તો આપણી ખડેલી છે ને 1, 2 અને 3, અને હજી એક છે ચોથી, 4 ખડેલી ફરી ગઈ છે. જે પગ દુખે છે એ જે આવી છે ને અડધા જ આવ્યા છે, એટલે અડધા હજી પાછળ છે. હવે એને એકને હાંકવા જવા નથી આપણે, કેમ કે એ બધી હાઈલી આવશે, બધો મોટો માલ જ છે. 4-5 નાનકડા પાડેડા હશે બાકી તો ચાર ખડેલા આપણા આ વખતે ફરી ગયા, એક રહી ગઈ છે નાગેલ. હવે એને માટે દવા ચાલુ કરશું, થઈ જાય કાંઈક તો ઉપાય કરશું દેશી. તો અત્યારે જે બધી આવી જાય ને પછી આપણે વિડીયો બનાવશું પછી, કેમ કે બધી આવી ભેગી થઈ નથી હજી, બધી એને આગળ પાછળ થઈ જાય. એટલે પાણી બેસી જાય ને એટલે પછી બેઠી હોય, ધરાણી હોય ને મોટી ભૂખા હોય આવી જાય બધા. પાડો આવ્યો નથી, કેમ કે પાડો આપણી ભેંસ હીટમાં છે ને એટલે એ પાડો વાંહે રહી ગયો છે. જે આ ભેંસ છે ને ખડેલી એની માં હીટમાં આવી ગઈ છે. જો કે આ સાંજે અહીંયા કાલ સવારે ફરી જાય.
તો એકને થવા દે હું, બીજું શું થાય. તો આપણી જો બધી ભેહું આવી ગઈ. આ પાકડા ગેંગ બધી અહીંયા ચરતી હતી, જો કે હવે બધી આવી ગઈ છે ને અડધી નદીમાં ચરે છે. કા બચી બચી હાઈટ નથી લેતી આપણી. આવી આપણે લઈ આવ્યા ને જે નાગરાજને સાટામાં, તે દીને આમને આમ જે હાઈટમાં દેખાતી જ નથી જરાય, નથી હાઈટમાં વધી, નથી શિંગડામાં જરાક દેખાય વધી. બાકી ચાર કાની રહી એટલે કાંઈ ખબર પડે નહીં ઘડીકમાં વધે કે ના વધે. તો અત્યારે બાકીની ભેહું બધી છે નદીમાં ચોટી પડી છે, દોરી ફૂલડી થઈ પડે છે હદ પાર નહીં. એટલે હવે વરસાદ થયો એમાં વધારે થાય, જો કે ખડ થવા માંડ્યું પાછું, એટલે બધી હવાની રીતે ચરવા માંડે છે. પાડો છે ને આમી ભેને વારીને ઊભો છે, કાતર મારી લઈએ એટલે એ અત્યારે એક ભેને વારવાની કોશિશ કરવી, વધારે ભેહુંને નથી કરતો, કેમ કે વધારે ભેહુંને કરશે એટલે ભાઈને વાંઢિયા ભરાઈ જાય, ત્યાં સુધીમાં કંટ્રોલ બહાર વહી જાય. એટલે પછી સેલ જ કરવો છે, પણ આ વખતે ઉનાળા પછી કરવાનો વિચાર છે. એનું કારણ એક એ છે કે આપણી આખડેલા આવતા ચોમાસે તૈયાર થઈ જાય. જો કે અત્યારે હાઇટમાં બધા નાનકડા છે, 3-3 વર્ષના, કોઈ કીમ છે નહીં, કેમ કે ગયા વર્ષની પાડીઓ પણ આ બટકુડી લાગે છે. એટલે હવે ચાકરી ઉનાળા પછી આની બધાની ચાકરી ચાલુ કરાય એટલે થઈ જાય તૈયાર. તો પાછો ટોપલીઓ ગોતી લે હું આપણે વાર પાછો. ને આપણી છે ને ફારકી હીટમાં છે અત્યારે, જો ભાગવા નહીં દે, જોઈ લો વારી લે, હવે પોતે વારી લે. હવે તો કાલ લગભગ થઈ જાય. અત્યારે શું છે કે ખારો બહુ થઈ જાય, વધારે દોડ્યું ને એટલે વધારે ખારો થાય. જો કે એ બે આપણે છે ને સાંજ થાય ને એટલે સાંજ સુધીમાં ફૂલ હીટ પકડી લે એટલે થઈ જાય. અને એક ફેરા થાય તો એ રહી જાય, બીજી ફેરા થાય કે નહીં થાય કંઈ નથી નક્કી, કેમ કે એક ફેરામાં રહી જાય છે એ બે. આખડેલી પણ જો ડોકા ભરે છે એટલે કમિંગ સૂન છે તૈયારી, એક કા બે દિવસની અંદર એ પણ આવી જાય. હવે 2થી 3 દિવસ લેશે તો વરી પાછી પાલન બાંધવો પડશે ઘરે, કેમ કે પછી આગળ પાછળ થઈને બધા ભેગા થઈ ગયા, નતા થવા દેવા એમાંથી પણ 3-4 ભેગા થઈ ગયા પાછા. હમણાં પાછા વરી થઈ ગયા એટલે વરી થોડાક દી જારી જાઉં હું, પાડાને ઘરે રાખી દેવાનું. ને રાજધાન રાજ ઓલી બાજુ રખડે, બાકી આ બાજુ છે ચાર, અને રતન છે ઘરે.
જો કે થઈ ગયું છે થોડુંક મેળે હવે, કેમ કે રતનને ઝેરી જીવડાની અસર હતી એટલે રગો રગ પકડી લીધું હતું અને માતાજી કર્યું સારું થયું કે પાણી ન પીધું અને ભેહુંમાં સવારે આવી ગઈ ને એ થોડીક ભૂલ થઈ ગઈ એની. જો ઘરે રહી ગઈ હોત ને, આવી ન હોત ને, ઘરે જ ઊભી રહી ગઈ હોત ને તો હવે આટલો ચડત નહીં, કેમ કે થોડીક હલન ચલન વધારે કર્યું અને આજ 3 દિવસ થયો, ત્રીજો દિવસ છે, તો એને આપણે છે ને પાણી નથી પાયું જરાય. તો ઝેરી માલની ગમે ઝેરી જીવડાની અસર થઈ હોય ને ભૂલથી પણ પાણી વધારે નહીં પાવાનું નહીં જ્યાં સુધી ઓગાર ન વારે ત્યાં સુધી. જો ઓગાર વારવાનું ચાલુ કરી દે ને પછી પાણી પાવાનું ને તો કેટલું લીટર જેટલું. આપણે કાલ સાંજે પછી થોડીક મેળે થઈ ગઈ, ચરવા માંડ્યું, ખાવા માંડ્યું, કમ્પ્લીટ થઈ તો થોડું ખાલી લીટર પાણી પાયું હતું, સવારે પાયું નથી હજી. ને પાવાનું નહીં, એને પાણી પાવા ભેગું સીધું મરી જ જાય. અને ઝેરી ચપકો ગમે જ્યાં જીવડું કરડી ગયું હોય ને એટલે સીધો તાવ બહુ પકડે એને. આપણું માથું કેમ પકડાઈ જાય તાવ આવે ત્યારે, હવે એ રીતે તાવમાં એનું માથું પકડાઈ જાય વધારે, એટલે એ હાવ પડી જાય મોરી. ને બે દી તો એક જ ખીલે બાંધી છે, નથી છોડી ક્યાંય. પાણીનું ટીપું નહીં. આજે સાંજે થોડુંક લીટર જેવું પાણી પાયું હતું પણ પીધું નહીં, મૂકી દીધું, આઈડી નહીં, થોડોક ભૂકો નાખ્યો, ખાધો. અને હવે લગભગ થઈ ગઈ છે. સવાર રાતે પછી ઓગાર વારવા માંડી, ઊભી થઈ ગઈ. બેઠી એક જ જગ્યાએ બેસી જાય, પછી ઊભી નથી થઈ શકતી, પગમાં સોજા આવી ગઈ હતી. તો કે થઈ ગઈ મેળે હવે. હજી છોડી નથી, ઘરે જ રાખી છે. આને આજ આખો દી ઘરે રાખશું, સાંજ સુધી કમ્પ્લીટ થઈ જાય, કાયદેસર ઓગાર વારવા માંડે, સાણ કરી લે, પછી નિરાશ થઈ જાય ને કે એવું લાગે ને કે હવે કાંઈ વાંધો નથી, પછી માતાજી નામ લઈને પછી એને છોડશું ભેગી, ત્યાં સુધી છોડ્યું નથી. અને ભેહુંમાં આવે ને તો સારું થયું કે પાણી ન પીધું, નકર પાણી પીધે ભેગું હોય ને સીધું માલ મરી જ જાય. કેમ કે ઝેર છે ને રગો રગ ચડે. આપણે કેમ સાપ કરડે રગો રગ ચડ્યો હોય, એની જેમ જ છે, ઘાએ ઘા રગો રગ ચડી જાય, એ તકલીફ પડે. તો આપણે ભેહું છે ને રખડે છે આરામથી બધી ગોરીને આપણે જોયો છે ચકરું મારે બધા. ને અત્યારે હું અડધી નદીમાં બે ચરવા માંડી છે, અને બાકીની છે ને સામે જો ખાડામાં સામે બેસી ગઈ છે. તો ઘડીક વાર બેહવા દે, ભલે બેઠ્યું, બાકી આ બાજુના બાવળે બધા નીકળી ગયા છે. એટલે હવે થોડોક વરસાદ ઓછો થઈ ગયો છે, હવે 2-4 દિવસ જ્યાં રહેવા દેશું, પછી મારશું દિવાસળી, તો કાંટા બધા બરી જાય, એટલે આપણા રસ્તા સાફ થઈ જાય. એટલે ઘડીકમાં બાવળો ના થાય ઘડીકમાં પછી, નકર કાપવાવાળા આવશે ને એટલે બધા ડબલ કરશે મહેનત.
કાપશે ઓછા ને બગાડશે વધારે, કેમ કે કાંટા ઉડાડી નાખી દે ચારે બાજુ, પછી કાંઈ થવા દે નહીં, માલનો ડૂચો ના થવા દે, ના ખાવા દે કંઈ. એટલે દિવાસળી માર નાખે ને એટલે કાંટા બધા ભરી જાય ને જાડા જાડા લાકડા રહે તો એ હવની રીતે જઈને જોતા હોય ઉપાડી જાય પછી, એ ફાયદો રહીએ આપણે. તો અત્યારે છે ને આપણે પાછો ધક્કો ખાધો, એક ચાંદરી ને બીજી ચાંદરી સામે જાય, બેને હાંકવા આવવું પડે. અત્યારે ભાઈ વહી ગઈ બીડમાં ચરવા, કેમ કે મજા આવી ગઈ એની. આપણે હાઈકીને ભેહું બધીને ત્યારે આવતી હતી તો આપણે સીધા માથે જ વયા ગયા આગળ, કેમ કે એક આપણી રોજડી છે ને એ મોરી લાગતી હતી. મેં કીધું કે અહીં ઘા જાય આગળ, નમણી થઈ ગઈ, આ ઢીલી પડી ગઈ હતી. ભેહું બધીને ઘરે પહોંચાડી તો દેખાણી નહીં બેમાંથી એકે. મને એમ હે કે આમ નીકળી ગયા, ગાડી લઈને જોવા આવ્યો, અહીંયા ના નીકળી, પછી નીકળી સામે ખેતરમાં, અહીંયાથી હાંકીને લઈને આવ્યો અત્યારે. હવે અહીંયાથી સીધી જાહે ઘરે. હવે એને ખબર પડી ગઈ કે હવે ક્યાં ઊભું રહેવા એમ નથી, નકર માર પડે. એટલે હવે અહીંયાથી શૂટ થઈ જાય ઘરે સીધી. ને રોજડી આપણી એક એક મોરી પડી ગઈ હતી. હવે વીડિયો બનાવવાનો ટાઈમ જડ્યો નથી પછી, કેમ કે ગરમી વધારે થાય ને ત્યાં તડકો વધારે છે, એટલે ઊભું નથી રહેવાતું ક્યાંય. બાકી હવે ઘરે જવા દઈએ અને પહોંચાડી દઈએ. તો આપણે ભેહું છે ને ઘરેથી છોડી એટલે બધી આ બાજુ ભાગી ગઈ, પણ આપણે બધી નાખીને અહીંયાથી સામે કાંઠે ચડાવી દેવું. અહીંયાથી શું છે બધી ચરતી ચરતી નીકળી જાય ઓલી બાજુ. આપણી ભેહું છે ને ચાલાકી બહુ કરે છે, ઘરે ભાગવા હાટું થાય એટલે આ બાજુ પટ્ટો પકડી લે કાંઈ કાં, તો હું છે ચરે નહીં. આ બાજુ શું છે ખડ ઓછું છે ને, સામે કાંઠે કોઈની ભેહું કરે નહીં આપણી ભેહું સિવાય, એટલે જવા જ દઈ. આપણી ભેહું વહી જાય પણ પાછી આવી જાય, ખાલી ખાસ ને. તો આપણી બે ભેહું હજી આવી નથી જી મેન, એ ભાગશે હવે નાટક કરશે ઘરે જવાના, કેમ કે ચાંદરી બે તમને દેખાતી નહીં હોય, એટલે એ જવા નાટક કરશે ઘરે જવા માટે. અને કહે તો મોટી ભીલી તો આવી ગયા હે, એ ન આવે તો હાલે, એ બે હજી આવી નથી, એટલે એ માંથી ટર્ન મારશે ઘરે સીધો. આપણે ટર્ન મારવા દેવાનું નથી, ઘરે જવા નથી દેવી ને. કંઈ ચાકલી એવી થઈ જાય છે, ઘરે ખાવું છે, અહીંયા ખાવું નથી. તો અત્યારે છે ને આપણે બધી નાખી એવા ચાંદરી જેટલી વાહે રહેતી હતી ને હરડી બધી આવી ગઈ, અને બાકીની ભેહું બધી જો ચડી ગઈ. ચાંદરી આપણી છે ને અંદર ઊભી રહી ગઈ. નાટક એવા કરે બધા પાછા દેખાય જો નીકળી. મા દીકરી આવી ગઈ છે ને મા દીકરી બીજી ઓલી બે બાજુ ઓલી બાજુ નીકળી ગઈ એ રોજડી.
બાકી રખડે જો, ગરી ન જાય તો સારું ખેતરમાં. આમ કે ઉપાધિ એક જ હોય. અહીંયા એક રસ્તો કરી નાખ્યો છે, દોડીને સીધા અંદર ભાગી જાય જારમાં સામે.